ઓલ ઇન્ડિયા મેમણ જમાતના પ્રમુખ ઇકબાલભાઈ ઓફિસર surat આવતા મેમણ સમાજના ઉદ્યોગપતિ અને ઓલ ઇન્ડિયા મેમણ જમાતના ઉપપ્રમુખ ઇલિયાસભાઈ ભા દ્વારા તેમના માનમાં ગેટ ટુગેધર યોજ્યો હતો, જેમાં હાલમાં જ એંગ્લો ઉર્દુ સ્કૂલમાં યોજાયેલી ચૂંટણીમાં વિજેતા થયેલા સભ્યો સાથે મુલાકાત કરવામાં આવી હતી. આ પ્રસંગે G24 news channel ટીમે ઇકબાલભાઈ ઓફિસર, કેપી ગ્રુપના ચેરમેન ફારૂકભાઈ કેપી, ઇલિયાસભાઈ ભા સહિત મુલાકાત લેતા તેઓએ G24 news સાથે વાત પણ કરી હતી. મિત્રો, આજે રવિવારે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનનું ગેટ ટુ ગેધરનો કાર્યક્રમ surat મહાનગરપાલિકાની સામે અત્યારે અહીંયા ઓફિસમાં રાખવામાં આવ્યો હતો. તેની અંદર surat શહેરની અંદર અત્યારે ઓલ ઇન્ડિયા મેમણ જમાતના પ્રમુખ શ્રી ઇકબાલભાઈ ઓફિસર સહિતના મહાનુભાવો અત્યારે ઉપસ્થિત થયા છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર ઇકબાલભાઈ.
નમસ્કાર, નમસ્કાર પ્રકાશભાઈ.
સુરતમાં પધાર્યા છો, ગેટ ટુગેધર રાખવામાં આવ્યું છે, શું કહો છો?
ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની આ બ્રાન્ચ ઓફિસ છે. ઇલિયાસભાઈ કાપડિયા અમારા વાઇસ પ્રેસિડેન્ટ છે અને મેન તો આપણે surat હાલે મેમન જમાતની સ્કૂલ બનેલી છે, જેમના પ્રમુખ આસિફભાઈ છે. એમની દાવત હતી અને એની ઓપનિંગ આજે સ્કૂલની છે. 700 750 છોકરાઓ ત્યાં ભણે છે. એની હા 1600 સ્ટુડન્ટ ત્યાં ભણે છે. એનું રિપેર થયું છે, એની ઓપનિંગ છે, એમાં હું આવેલો છું. ને સાથે સાથે ઇલિયાસભાઈ અમારા વાઇસ પ્રેસિડેન્ટ અને બિલાલભાઈ ટીનવાલા ઝોનલ સેક્રેટરી અમારા એક અહીંયા ગેટ ટુગેધરની મિટિંગ રાખી અને એમાં ઘણી બધી વસ્તુ નક્કી થઈ. મેન તો અમારી રમઝાન મહિનો આવી રહ્યું છે, એની ફંડ ફાળો અલહમદુલિલ્લાહ ની અપીલ કરીને અલ્લાહની મહેરબાનીથી, ઉપરવાળાની મહેરબાનીથી બહુ સારું એવું ફંડ જમા થયું. અમે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની ઓફિસ નવી મુંબઈમાં લઈ રહ્યા છીએ, એના માટે ફંડ ફાળો થયો. એમાં બી ઘણા બધા દિલેરીથી લખાવ્યા. અને એંગ્લો ઉર્દુ સ્કૂલ જે અહીંયા છે એનું જે હમણાં જ election થયું છે અને નવી બોડી આવી છે, એમાં ઇલિયાસભાઈએ આજે 5 લાખ રૂપિયાનું ચેક એમણે આજે આપ્યું છે. એક સદભાવના અને પ્યાર મોહબ્બત દરેક સમાજ સાથે કેળવણી એ મેમણ સમાજનું એક ધ્યેય છે. ચાહે મુસ્લિમ હોય, ચાહે નોન મુસ્લિમ હોય, ચાહે મેમણ હોય, મેમણ સમાજ જે છે એ બધાની સેવા કરે છે.
જી આસિફભાઈ.
જી પ્રકાશભાઈ, આજે 17 તારીખ ડિસેમ્બર અને આજે અહીંયા અમે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની surat ખાતેની બ્રાન્ચ પર અમે આજે એક એનઈસી મિટિંગનું પ્રોગ્રામ હતું, જેમાં અમારા પ્રમુખ સાહેબ જનાબ ઇકબાલભાઈ ઓફિસર સાહેબ પધારેલા છે. એમાં અમે હાજર છીએ અને એના પછી આજે અમારી surat હલાઈ મેમન જમાત સંચાલિત મેમન પ્રાઇમરી ઇંગ્લિશ હાઈસ્કૂલનું રીઓપનિંગ છે, જ્યાં 1600 બચ્ચાઓ ભણે છે અને એનું રિબિન કાપી એ સ્કૂલને અમારા પ્રમુખ સાહેબ ખુલ્લી મૂકશે અને જેમાં આપણે કારી અબ્દુલ રશીદ અજમેરી સાહેબ દુઆ કરાવશે અને ફારૂકભાઈ કેપી છે તે આપણે એમની ચીફ ગેસ્ટ તરીકે એમની વિશેષ હાજરી રહેશે. ઇલિયાસભાઈ બી ખાસ એમનો સાઉદીથી સમય કાઢીને આ ઓપનિંગ માટે અહીં પધાર્યા છે, અમારા આમંત્રણને માન આપીને. અને અમે બધા હવે અહીંયાથી આ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની મિટિંગ પતાવીને ત્યાં જઈશું અને ત્યાં સ્કૂલનું ઓપનિંગ થશે. ઓપનિંગ પછી જે એંગ્લો ઉર્દુ હાઈ સ્કૂલની ચૂંટાયેલી પાંખ છે એનું સન્માન પણ surat હલાઈ મેમન જમાત અને ઓલ ઇન્ડિયા મેમન ફેડરેશન તરફથી કરવામાં આવશે.
તમે બોલવાનું ઓછું ને કામ કરવાનું વધુ માનો એવું અમે જાણ્યું છે.
આજે અમારા મેમણ સમાજ માટે ઘણો શુભ અવસર છે. આજથી ઘણા વર્ષો પહેલાં જનાબ ઇકબાલભાઈ બોમ્બેવાલાએ આ સ્કૂલની નીમ નાખી હતી યુનુસભાઈ ચક્કીવાલાની સાથે રહીને, અને 7 વિદ્યાર્થીથી શરૂ કરી આજે સ્કૂલની અંદર લગભગ 1600 વિદ્યાર્થી અભ્યાસ કરે છે અને સ્કૂલને એક આધુનિક બનાવી અને એક 5 સ્ટાર સ્કૂલ બનાવીને, સેન્ટ્રલ એર કન્ડિશન સ્કૂલ બનાવીને એવી જ રીતે એના ભણતરને પણ આગળ લઈ જઈએ અને એક સમય એવો આવે કે આ સ્કૂલમાં એડમિશન માટે લોકોની પડાપડી થાય અને એક સારો અભ્યાસ આજે અમારા સમાજના લોકોને મળે એ હેતુથી આજે આ કામ કરવામાં આવ્યું છે અને અમારા માટે આ ઘણો શુભ અવસર છે. ને એનાથી વધારે અમારા માટે ખુશકિસ્મતી શું હોય કે આવા પ્રસંગ ઉપર ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના અમારા પ્રેસિડેન્ટ જનાબ Iqbal Memon officer, all India Memon Jamaat ફેડરેશનના youth wing chairman જનાબ ઇમરાનભાઈ ફ્રૂટવાલા અને સુરતના મુસ્લિમ સમાજના અગ્રણી અને તરક્કી આપતા એવા અમારા ફારૂકભાઈ કેપી, એ બધા લોકો ઉપસ્થિત રહેશે અને એંગ્લો સ્કૂલના દરેક ટ્રસ્ટીઓ પણ હાજર રહેશે. એ અમારા માટે એક ખાસ ખુશકિસ્મતી છે અને હું મારા તરફથી પણ આખા સમાજને ઘણી ઘણી શુભકામનાઓ પાઠવું છું.
હું બિલાલભાઈ ટીનવાલા, સૌરાષ્ટ્ર હલાઈ મેમન જમાતનો પ્રમુખ છું અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનનો ઝોનલ સેક્રેટરી છું. હવે સ્કૂલ માટે અને ફેડરેશન માટે તો ખૂબ ખૂબ ત્રણ સ્પીકરે બોલી દીધું છે, એટલે મારે ખાસ બોલવાનું રહેતું નથી. અમે ઓલ ઇન્ડિયા મેમન જમાત તરફથી, ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન તરફથી અહીં સારું એવું કાર્ય થાય છે. 150 કરતાં વધારે મકાનોમાં એમણે સહાય કરી છે, સ્કૂલોમાં સહાય કરી છે. એ રીતે અમે અસ્માના પ્રમુખ આસિફભાઈ હવે થયા છે, એટલે અસ્મામાં બી હવે અમારી 7 જમાતો ભેગી છે, એ સારું કામ થઈ રહ્યું છે. અને આ બધા માટે જ હું ઇલિયાસભાઈ અમારા વાઇસ પ્રેસિડેન્ટ છે ઓલ ઇન્ડિયા મેમન ફેડરેશનના, એ બી અહીં જ્યારે બી આવે છે, હમણાં ઓછું રહે છે, પણ જ્યારે આવે છે ત્યારે સતત આ જ કાર્યવાહીમાં લાગેલા હોય છે. એટલે હું આ બધાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારે અહીં surat ખાતે મહેમાનોનો જે સહાય કરે છે એ માટે હું એમનો ખૂબ આભારી છું.
हाँ जी, આપનું નામ?
बट गुजराती नहीं, हिंदी चलेगा।
हाँ जी, आपका नाम?
इमरान फ्रूट वाला।
हाँ इमरान भाई, क्या कहना चाहेंगे यंग फेडरेशन के लिए?
सबसे पहले तो मैं ये बताऊं कि आज जो गेट टुगेदर हुआ है ऑल इंडिया मेमन जमात फेडरेशन का, surat की ये फर्स्ट ब्रांच ऑफिस है अल्हम्दुलिल्लाह, जो कि हमारे वाइस प्रेसिडेंट है ऑल इंडिया मेमन जमात फेडरेशन के इलियास बा कापड़िया, इन्होंने स्टार्ट किए और ये one of the active vice president है, बहुत एक्टिवली इन्वॉल्व होते हैं। और ये ब्रांच ऑफिस है, ये ब्रांच ऑफिस खोले और गेट टुगेदर जो हो रहे वो इसलिए हो रहे कि ह्यूमैनिटेरियन वर्क ज़्यादा से ज़्यादा हो, जितना एक्सपैंड होगा उतना ह्यूमैनिटेरियन वर्क होगा। तो आज के गेट टुगेदर का भी यही मकसद था कि ह्यूमैनिटेरियन वर्क ज़्यादा से ज़्यादा हो, लोगों को फ़ायदा ज़्यादा से ज़्यादा पहुँचे, इसलिए ये एक मकसद था गेट टुगेदर का जिसमें हम आए। और साथ साथ जो surat हलाई मेमन जमात की स्कूल जो कि हेडेड है आसिफ भाई बिस्मिल्लाह जो किए, अल्हम्दुलिल्लाह, because education is a key और एजुकेशन हमारी कम्युनिटी में और हर जगह हमारे कंट्री में भी बहुत ज़रूरी चीज़ है। और ये चीज़ है कि हमारे जो ऑनरेबल प्रेसिडेंट है मिस्टर इकबाल मेमन ऑफिसर, जो ऑल इंडिया मेमन जमात फेडरेशन के प्रेसिडेंट है जो आए हुए, वो एजुकेशन को बहुत तवज्जो देते हैं। वो अभी जलगांव में रिसेंटली एक स्कूल को अडॉप्ट किया गया है और यही चाहते हैं कि जितना हो सके एजुकेशन को आगे बढ़ाए, ताकि एजुकेशन जब होगा तो ही हमारी कंट्री भी आगे बढ़ सकती है, कम्युनिटी के साथ कंट्री आगे बढ़ेगी। तो ये चीज़ें हमारे जोनल सेक्रेटरी है बिलाल भाई टीन वाला जो एक्टिव है, और यूथ, हमारा जो यूथ है, हमारे यूथ विंग के जो है सोहेल भाई दलाल कन्वेनर है, वहाब भाई सुपारी वाला एडवाइजरी पैनल में यूथ की भी काफ़ी अच्छी बॉडी बन रही है। surat के यूथ, मेमन यूथ बहुत एक्टिव है ह्यूमैनिटेरियन वर्क में अल्हम्दुलिल्लाह।
મિત્રો, આ હતા surat મેમણ જમાત ફેડરેશનના જે સભ્યો આજે સુરતની અંદર જે મહાનુભાવો પધાર્યા છે તેમના માટે ગેટ ટુ ગેધરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની અંદર ઇકબાલભાઈ ઓફિસર, આસિફભાઈ બિસ્મિલ્લા, તેમ ભાસ સહિતના મહાનુભાવો તેમજ બિલાલભાઈ ટીનવાલા સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને કાર્યક્રમને ભવ્ય સફળતા મળી છે. રિટર્ન પર ચેનલનું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે surat.